Mahisagar ના લુણાવાડામાં નામી બિલ્ડર પર ઠગાઈનો આક્ષેપ. રૂપિયા લીધા બાદ મકાનોનું કામ અધૂરું મુકાયાનો આરોપ છે. બિલ્ડર સામે કાર્યવાહી કરવા ગ્રાહકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. શિવાલય પરિસરના બિલ્ડર સામે પોલીસ કાર્યવાહીની માંગ. બિલ્ડર કંચન ગોસાઈ ધવલ બાવીસી સામે અરજી આપી. ધવલ બાવીસીની પત્ની અને રિષભ ગોસાઈ વિરુદ્ધ અરજી આપી. કરાર પૂર્ણ થયા બાદ રૂપિયા આપવા છતાં કામ અધૂરું હોવાનો દાવો છે. કામ પૂર્ણ ન કરવા માટે વધારે રૂપિયાની માંગણી કર્યાનો પણ આરોપ છે.
હજુ સુધી મકાનો પૂરા થયા નથી. છેલ્લા એક વર્ષથી બિલ્ડર એ મકાનોનું કામકાજ બંધ છે. હવે ખાસ કરીને ઇમરજન્સી જેમને રહેવું હતું એવા અમે જે સોસાયટીના 90 મકાનો છે, લગભગ 40થી 50 સભ્યોએ મોટાભાગનું પેમેન્ટ આપી દીધું છે અને જે કંઈ સભ્યો છે એમને ઇમરજન્સી રહેવાનું હતું એ લોકોએ પોતે ખર્ચો કરીને કામ પૂરું કરી અને રહી રહેલા છે લગભગ 10એક મકાનો. એટલે અમારી મૂળ વાત એ હતી કે અમારું જે સમય મર્યાદા મકાન પૂરા થવા જોઈએ એ પૂરા થયા નથી. બીજું, આ જે સોસાયટીમાં છે બે બિલ્ડરો છે, એક ધવલભાઈ છે અને એક કંચનભાઈ છે. હવે બંને બિલ્ડરોએ છેલ્લા એક વર્ષથી એકબીજાનું બહાનું કાઢીને, અમે વારંવાર રજૂઆત કરતો એમણે એકબીજાનું બહાનું કાઢીને સમય પસાર કરેલ.
સોસાયટી બનાવેલી છે, એમાં 90થી 95 ઘર છે. એમાં 70% ઉપર બુકિંગ પૂરું થઈ ગયેલું છે, તો પણ હજુ સુધી 3 વર્ષ થઈ ગયા એ વાતને, કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, તો હજુ પણ અડધા મકાન પૂરું કામ પત્યું નથી, પૂરું કામ પત્યું નથી. અને આજુબાજુની કમ્પાઉન્ડ વોલ નથી બની, હજુ એમ્યુનિટીઝ નથી બની, રોડ રસ્તા બાકી છે. એના લીધે જે 5થી 6 માણસો રહેવાયા છે એમના મકાનના તાળા તૂટેલા છે, એની અરજી પણ આપેલી છે પોલીસ સ્ટેશને લુણાવાડા.
જામનગરના ધ્રોલ એસટી ડેપોના મેનેજર રફીક શેખ સસ્પેન્ડ. બસ રિપેરિંગમાં બેદરકારીને લઈ નિગમ દ્વારા કાર્યવાહી. દ્વારકા રાજકોટ રૂટ પરની બસનું ટાયર ફાટ્યું હતું.